એક સારા લોકેશન ઉપર વિડીયો બનાવવાનો મોકો મળ્યો તો અમે પણ ઊભી ગયા વિડીયો બનાવવા માટે. અને જોઈ શકો છો વિડીયો બને છે રહ્યો અને આવો કંઈક આઉટલુક આવ્યો છે વિડીયોનો, જોઈ શકો છો. ચાલો ત્યારે બાબુ ભાઈ પણ વિડીયો શૂટ કરે છે રહ્યા, કેમ કે આ બાજુ એકદમ મસ્ત મસ્ત લોકેશન છે, જોરદાર જબરજસ્ત. તો અહીંયા વિડીયો બને છે રહ્યો. એક બહેતરીન જગ્યાથી નીકળી છે રહ્યા. આ બાજુ લેક છે અને સામે પહાડ પણ છે. ચાલો ત્યારે બેસી ગયા છીએ જમવા માટે હવે. ચાલો ત્યારે હવે જમીને માર્કેટ તરફ જાય છે રહ્યા, માર્કેટની વિઝિટ કરવાની છે. ચાલો ત્યારે અંદર માર્કેટમાં આવી ગયા છે ને બધા વિઝિટ કરે છે માર્કેટની.
ક્યાં દેખાડતો?
બરે પૂરમ યાલો ઈરમ યાલો.
હવે ડ્રોન દેખાય. ઓય, તીર વાળો દેખાય છે નહીં? ઓય, તીર વાળો.
તો અમારા અયાનભાઈએ અને શ્રેયાંશભાઈએ ખર્ચો કરાવી નાખ્યો છે,
મારે હજી એક તક લેવો.
હવે કાઢી લેવો.
ગાડી લઈ પપ્પા અને પવન આવે હે.
ખબર નહીં, જોવો જોશે. આ બાજુ ગેમિંગ ઝોન પણ છે, ગેમ પણ રમવાની છે અહીંયા. ચાલો અહીંયાની શોપિંગ ચાલુ છે હજી.
અને મારી શોપિંગ તો મારે કરવી છે, લઈ નહીં દેતા. પછી મારી મારી
બોલો, કેની શોપિંગ થઈ ગઈ? સારી થઈ?
મારી નહીં થઈ, મારે હજી એક લેવો હોય તમે
હા, હવે કાલે લેશું. હાલો, હજી કાલે ફરવા જવાનું છે. આવું આયુષભાઈ અમારા અહીંયા ઠંડા થાય છે રે. અયાનભાઈ અમારા બધાથી મોઘા છે,
આયા આયા.
બધાથી મોઘા અયાનભાઈ.
ના, ત્યાં તુડે બીજો મારા.
ચાલો તો હવે પગથિયું ચડવાની શરૂઆત કરી છે. મેન્ડક પોઈન્ટ જોવા જવાનું છે. બધા લારે લારે આવે છે રહ્યા. હમું છે.
હા, વાહમું છે ને.
છોકરા એકલા એકલા માથે આવી ગયા હતા, જલ્દીથી થોડી થોડીને આવવો પડ્યો. છોકરા એકદમ ફૂર્તિમાં આગળ વધે છે રહ્યા. મને શ્વાસ ચડી આવ્યો છે મને, કેમ કે બધા કિસ્સામાં ખાઈ ખાઈને આવે છે રહ્યા. છોકરા એકદમ ફૂર્તિમાં છે. અહીંયા તો રસ્તો પણ તૂટી ગયો છે, પાડું નીકળી આવી છે રસ્તા વચ્ચે. છોકરા એડવેન્ચર કરે છે રહ્યા. એન ભાઈને એડવેન્ચર કરવો તો સવારના, હું તો ન જવાનું નહીં એમ, આપણે અહીંયા કરે છે એડવેન્ચર.
અહીંયા એડવેન્ચર જ નથી.
જોઈ શકો છો મેન્ડક પોઈન્ટ.
બીજી વાત જંગલ આવશે.
શકો છો ફાઇનલ આપણે પોઈન્ટ ઉપર પહોંચી છે મેંઢક. This is a Mendhak. અને આપણે નક્કી લેક ઉપરથી બતાવી દઈએ તમને નજારો ઉપરનો. અહીંયા આવો, અહીંયા આવો. જોઈ શકો છો મેન્ડક પોઈન્ટ. તો આ છે મેન્ડક પોઈન્ટ. જોઈ શકો છો બધા અહીંયા આવે છે રહ્યા. ઉપરથી નજારો નક્કી લેક. છોકરા બધાથી પહેલા પહોંચી ગયા છે અને મોટા પાછળ રહી ગયા છે.
ચડી જઈએ મેંડો આવે.
હંસા આવે ચડીને આવે છે રી મેન્ડક પોઈન્ટ ઉપર અને હું આજ બેસી ગઈ છે. મેન્ડક પોઈન્ટ ઉપર પહોંચવો પણ આ મુશ્કેલી ભરો છે, ચુનૌતી માંગી લે છે. તો ઉપરથી તમને બતાવી દઉં ચારીકોરનો નજારો. જોઈ શકો છો નક્કી લેક ને સામે ગુરુ શિખર અને આ છે મેન્ડક પોઈન્ટ. તો બધા બેસી ગયા છે થાકીને મેન્ડક પોઈન્ટ ઉપર. મેન્ડક પોઈન્ટમાં મેગીનું મજા લે છે રે છોકરા.
ફૂકું દઈ દઈને ખાય છે રે અયાન ભાઈ. મેગીની મજા મેન્ડક પોઈન્ટમાં. શું કહેશો શ્રેયસ તું, કે આ મેગી ખાવાની મજા હે પહાડોમાં?
હવે પહાડોમાં ઇનકાની મજા જ કુછ ઓર છે.
પહાડોમાં મેગી ખાવાની મજા જ કુછ ઓર છે એમ શ્રેયસ કે છે રહ્યો. જોઈ શકો છો આ બાજુ નજારો એકદમ અફલાતૂન, જબરજસ્ત નજારો. ચાલો ત્યારે મેંઢક પોઈન્ટમાંથી હવે નીચે ઉતરી છીએ અને અમે છેલ્લે રહી ગયા છીએ, છોકરા મેગી ખાતા હતા તો. અને ઉતરવો પણ બહુ મુશ્કેલ હતો. અત્યારે તો પગથિયું છે પણ આગળની બાજુ બહુ મુશ્કેલ હતો, તેમ છતાં આસ્તે આસ્તે ઉતરી આવ્યા છીએ. શ્રેયસને આયુષને મમ્મી પાછળ આવે છે રહ્યા, અહીંયા આગળ જાય છે રહ્યો. ચાલો ત્યારે ફાઇનલી બોટિંગ માટે આવી ગયા છીએ. હવે લેટ પણ થતો હતો ને બધા ના પાડતા હતા, પણ તો એ અમે પાંચ છ જણા આવી ગયા છીએ બોટિંગ માટે. છોકરાને ખાસ કરીને બોટિંગ કરવી હતી. હા
બેનર વાળા મજા આવી.
ચાલો ત્યારે રાહ જોઈ છે રહ્યા બોટ મળવાની. બોટ મળી જાય એટલે બેસી જવાનું છે. આમ તો કેન્સલ જ કરી નાખ્યો હતો, પણ છોકરાની જીદને લઈને આવી ગયા છીએ બોટિંગ માટે. લેટ પણ થતો હતો રહ્યો. ચાલો ત્યારે ફાઇનલી બેસી ગયા છીએ બોટમાં અને અમારે કાવ્યાબેન અને આયુષભાઈ પેન્ડલ મારે છે રહ્યા.
આગળ માર, આગળ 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 આગળ.
એ અમારે સારથી છે આ બોટના. અને જોઈ શકો છો ફાઇનલી બેસી ગયા છે અહીં. અને છોકરાની બહુ ઈચ્છા હતી બોટમાં બેસવાની અને બધા કહેતા હતા લેટ થઈ ગયો, જતા રહીએ,
આયુષ
પણ ફાઇનલી બેસી ગયા છે સાંજની ટાઈમે. અને નજારો પણ એકદમ અફલાતૂન છે, જોઈ શકો છો.
મજા આવે આમાં તો.
ચાલો તમને સામેનું વ્યૂ બતાવું હવે. તો જોઈ શકો છો છોકરા બહુ ખુશખુશાલ અને એકદમ મસ્ત મજાનું નજારો જોઈ શકો છો. બધાએ બોટિંગમાં બેઠે છે રહ્યા.
તો પગ
અને ચારીકોરનો નજારો પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો સાંજનો નજારો, એકદમ પાણી સામે ફુવારા ઉડે છે રહ્યો અને પર્વત છે ચારે બાજુ, તો એકદમ અફલાતૂન નજારો છે. શ્રેયસભાઈ, એ શ્રેયસ, મજા આવી ને? અયાન છોકરા કહે વિડીયો ચાલુ જ રાખો, કેમ કે મોજમાં આવી ગયા છે એકદમ. બોટિંગ કરે છે રહ્યા,
ઓય ઓય, પેલા ઉપર જાવ ને, પેલા ઉમા જાજો, પેલા ઉમા, પેલા ઉમા જા ને.
તો છોકરા બોટિંગ કરે છે રહ્યા અને વિડીયો ચાલુ જ રાખો એમ કે છે રહ્યા, કેમ કે મજા આવી ગઈ છે એકદમ, એમને મજા આવી ગઈ છે. અફલાતૂન એકદમ નજારો છે.
અને એક નવો જ એક્સપિરિયન્સ છે, તો હું પણ ખુશ છું, તો છોકરા તો ખુશ હોય છે.
વન
જોઈ શકો છો મારા જે એક્સપ્રેશન એક્સપ્રેસ કરું છું તો તમારી સાથે, તો તમે જોઈ શકો છો કે હું પણ ખુશ છું, કેમ કે છોકરાને બેસવો જ હતો અને લેટ પણ થતો હતો, પણ તેમ છતાં કીધું લેટ થાય તો થાય, છોકરાને બેસાડી જ દઈએ.
ઉભર આયુષ ક્યાં જાવ બોલ? વોટરફોલ કન જાતા આવી. ફુવારા કન નહીં જવાનું.
તો નંબર તો જલ્દી આવી ગયો છે, તો વાંધો નથી.
એ બગલા કન આટો મારતા બગલા કન.
અને ચાલો તમને સામે ફુવારો પણ બતાવી દઉં.
હું
તો સામે એક ફુવારો પણ છે એકદમ.
ક્યાં જાવો? હા, ફુવારા કન જાવો ને આપણે ઉભા જ જાવો તમારે. હે બાબા, કે બાજ જાવો?
ઉમા જવા દેવો ને આયુષ. માર પેન્ડલ મરાય,
એ જો એક્સિડન્ટ થઈ જાય.
મારે પેન્ડલ મરાય. જાઓ જાઓ, જલ્દી જાઓ.
ક્યાં જાવ? હું ફુવારા કન જાવો હે?
હવે વાની ન કર. મેં નખાઈ ગયો હાથ નહીં લો.
ડ્રાઈવર એલા કટ મારે.
ડોક્ટર.
મારે મારવા
સાયકલ હાંકતા આવડે એટલે તો હાકી.
માં કટ મારે સીધા પપ્પા. આ શંકર બાબા ગળી જવા દે. શંકર બાબા મારે મારે માર પાછી હું
હમ એ
બે એક જ સાઈડમાં વરી પાછી.
આ
હમણે વાર હમણે જવાનું છે.
આમ વારો, હામે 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 લે, આમ ટન વારો.
ટન ટન
એ
આમ પછી હું વાકી છું, હું પોકી જાય તે તે તો તું હાકી હતી, હાકી હાકી ચલ.
ચાલો ત્યારે શંકર ભગવાન કને આવી ગયા છે.
પહે જવા દે.
મારે મારવો જો
આમથી ટન વારીને ગયા હું કરો, આમ ગોલાઈ વેરવી લ્યો, વારી લ્યો.
ગો બકરી. હા, પહે આમ લઈ ગયા. પાણીનું લો આમ સાઈડ હે, આમ સાઈડ નહીં.
હા, આવી ગયા શંકર ભગવાન.
એટલા વાર પડે.
શંકર ભગવાન કને આવી ગયા. અહીંયા ફરા રહ્યા થોડાક, અહીંયા આમ ડગડુક ડગડુક થાય છે. આયુષ થોડોક આમ રે સેટેથી.
હા, ફરીને જાય.
હા, શું અહીંયા મૂર્તિ છે, શિવલિંગ છે.
આખો ફરી નહીં આવે. મારે માર
આમ જાય, હું ઊભા હું રે વારી.
હાલો
આમ ડાયરેક્ટ જાઓ કે આમ સીધે
આમથી વારલી પણ
હાલ લે હાલ.
મારે પેન્ડલ
આઈ શું છે? આઈ લવ માઉન્ટ આબુ જો સામે.
એ બાજુ ક્યાં જેવો આયલો આમ ઝૂમ કર, ઝૂમ
જાઓ હે, જાઓ હે.
જાવ હેલા.
આ સીધે સીધે જાઓ તો આવ્યો લા.
એ જલા ભટકાવતો નહીં, આમ કર.
એ તો કેવી પહાડી છે ભાઈ એકદમ.
ટાઇટેનિક નું પોઝ આપ, ટાઇટેનિક નું હે સોરો.
મારે મારવા. રાત થવાની છે અને અડધો કલાકે પૂરો થવાનું છે.
થોડાક પેલા જલ્દી મારો પહોંચ જાય.
બધા ક્યાં ક્યાં રે?
મૂકી દે બંને મારી મૂકી દે.
ભારત નું લે લે, ઝૂમ લે.
એ
અમે ફેરવ્યા હાકીન.
હવે જાવ દે, હાલો.
નદી
એ ફૂગો આવે રે, ફૂગો આવે રે, હવે જે ઉપર.
ફુગા ફુગા નીચે આવી, નીચે આવી જા ફુગા, નીચે આવી જા ફુગા.
એ અમે તો હંસાની હતા, હંસાની દયા ને પેલા લેતા હતા.
જમે જા, એમણે લઈ લો તે ફુગા, હું આમ લઈ લઈશ.
હવે હવે લઈ લે.
હે ચાલો ત્યારે બહાર નીકળી આવ્યા છીએ બોટમાંથી ને જોઈ શકો છો એકદમ રંગબેરંગી થઈ ગયા છે અહીંયા લાઇટિંગમાં. છોકરાને મજા આવી ગઈ છે બોટિંગ કરીને. જોઈ શકો છો સાંજનો નજારો. ફુગ્ગો પણ ઉડાડે છે રે અમારે શ્રેયસભાઈ. રાત્રેનો નજારો નક્કી લેક માઉન્ટ આબુ. ચાલો ત્યારે ચાલીને જાય છે રહ્યા ટ્રાવેલ્સ સુધી. જોઈ શકો છો નજારો રાત્રનું. ચાલો ત્યારે સવા સાત જેવા થઈ ગયા છે ને હવે અહીંયાથી નીકળ્યા છે ફાઇનલી આશ્રમ જવા માટે. ચાલો ત્યારે આઠ ને પાંત્રીસ જેવી થઈ ગઈ છે ને નીચે તળેટી આવી ગયા છે. પહેલાં તો ડાયરેક્ટ આશ્રમ જવાનો વિચાર હતો, પણ હવે બધા એવું નક્કી કર્યું કે આપણે અહીંયાથી નીચે જમીને જ જઈ પછી આશ્રમ. તો બેસી ગયા છીએ બધા. ઓર્ડર હવે કરવાનું છે ને શ્રેયસભાઈ અમારે સૂઈ ગયા હતા,
હું નતા ભૈયા આવી ગયો તો
એકદમ ડોલા લેતા હતા રહ્યા ઉમાંથી બોટમાં ફરી ફરીને પછી, અને બારે નીકળ્યા ભેગે જ હજી ટ્રાવેલ્સમાં પહોંચ્યા નતા, સૂઈ ગયા હતા.
આ આવી ગયો.
અયનભાઈ પણ સૂઈ ગયા હતા.
હું નતો ભૈયા.
હવે અયનભાઈ આવી ગયા છે અમારે પેન્ડલ મારવા માટે, કેમ કે એમને અયનભાઈને બહુ શોખ હતો પેન્ડલ મારવાનું, તો આવી ગયા છે પેન્ડલ મારવા માટે.
હટી જા, હું આવું, હટી જાઉં. ચાચુ, તારે મારવો જા, આયન તું આવતો રે.